આ વરસાદ જ એટલા બધા આવે તો શું કરવાના હવે?
વરસાદે બી જવાના એટલે જવાના જ.
એને કંટાળી ગયા તો આ વેફર ખાવા લાગી ગયા બધા. kadam dungar, kadam dungar. તો ફાઇનલી આપણે આવી ગયા. સ્ટાઇલ મારે. Welcome back to my YouTube channel guys. તે મેં છે તમારો પ્રિય કમલ ને આજે અમે જવાના છે કદમ ડુંગર જવાના છે.
કળમ ડુંગર.
તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો.
જોતા રહેજો.
ભાઈ સાહેબ બધા તૈયાર થઈ રહેલા છે જવા હારું, પણ આજે નહીં.
આ વરસાદ જ એટલા બધા આવે તો શું કરવાના હવે? તો
વરસાદે બી જવાના એટલે જવાના જ.
આપ કુછ બોલના?
જવાના એટલે જવાના, જે થાય તે.
જવાના એટલે જવાના, જે થાય તે. ઓ ભાઈ સાહેબ, જવાના એટલે જવાના, જે થાય તે એમ કે. તો ચાલો, તો હવે મામાનો છોકરા લોકોને બધા આવતા છે, તો હવે જાય આપણે આવા વરસાદમાં. વરસાદ તે વરસાદ અમે નીકળી ગયેલા ફરવા માટે. એ ત્યાં આંગલ ધરા ઉભી રહેલા છે, ત્યાં તો ત્યાં જાય તો ખરા. ચાલો, અમે આવી ગયા આંગલ ધરા. હવે આ પેટ્રોલ પંપ પર ઉભી રહેલા છે, પેલા લોકોને રાહ જોતા છે, તે આવી જ ગયેલા છે હવે. હા, હવે ઉભી રહેલા છે, જુઓ તમે,
તે મામાના પોયરા લોકો આવી જ ગયા છે.
આવી જ ગયેલા છે, જુઓ તમે. હવે આપણે નીકળીએ. એવું જ ક્યાં કરતા છે કે આપણે નીકળીએ નીકળીએ, પણ જાતા નથી, એ બાજુ ઉભી રહી જાય, તે બાજુ ઉભી રહી જાય. ચાલો, તો હવે આંગલ ધરા તો ઉભી આવી ગયેલા છે, પણ થોડી થોડી જગ્યા બી તમને બતાડવા તો પડે કે ને એટલે. આ જો આ ભાઈ આવી ગયા.
આ બીજા આપણે બ્લોગર ભાઈ મયુરભાઈ આવી ગયા છે.
તો ફાઇનલી અમારું ગ્રુપ આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ છે મમ્મીને ભાઈ, આ છે મારા મામાના છોકરા લોકો. ના ભાઈને તો તમે જ ઓળખે જ, મયુર વ્લોગર. હજુ પણ બધા આવતા છે, એટલે ત્યાં જઈને ઊભી રહીએ. ક્યાં? વઘાઈ જઈને ઊભી રહે. ચાલો, તો કોણ પહેલા જાય? તો અમે આવી ગયા વાંસદા અને વાંસદાથી આપણે જવાનું છે ડાબી સાઈડ. ડાબી સાઈડ એટલે વઘઈવાળા રસ્તા પર. તો મિત્રો, તમે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો ને કેવા કેવા રસ્તા અને કેવી રીતે જવાનું ને ક્યાં જવાનું તે તમને આ વિડીયો જોવો ને તમને ખબર પડી જાય કેવી રીતે જવાનું છે. રમતા ને ગમતા અમે મસ્તી કરતા કરતા આવી ગયા વઘઈ. ના છે આપણું ગ્રુપ. વઘઈ સર્કલ પર અમે ઉભરેલા છે અને ગ્રુપના સદસ્ય હજુ વધારે છે, એટલે બધા આવતા છે, તેની રાહ જોતા છે. હવે બધા ઉભે રહીને કંટાળી ગયા તો આ વેફર ખાવા લાગી ગયા બધા. ફોર વ્હીલર આવી ગયેલા છે.
તો ફાઇનલી તો આપણું ગ્રુપ આવી ગયું છે. તો હવે આપણે નીકળીએ ને વઘઈ સર્કલ આવે ને આપણે ડાબી બાજુ જવાનું છે. વઘઈ સર્કલથી થોડીક જ અંતરે જતા વઘઈ તાલુકાની મુલાકાત બદલ આભાર એવું લખેલું જ છે ત્યાં, ત્યાંથી આપણે જવાનું છે. જમણી સાઈડનો સિંગલ રસ્તો ને અહીંયા લખેલું જ છે કલમ ડુંગર એવું લખેલું છે, ત્યાંથી આપણે જવાનું છે. ને અહીંયાથી કદમ ડુંગર વીસ કિલોમીટર. આ વીસ કિલોમીટરની મજા છે ને ભાઈ સાહેબ, એક લાઈનમાં કેમ ને તો એક નંબર. ને તમને એવા એવા ઘર જોવા મળશે, એવા એવા દ્રશ્યો જોવા મળશે, જાણે કે આપણે તે ઓગણીસો એંસીમાં કે નેવુંમાં આવી ગયા ને એવું લાગે. ને આ વીસ કિલોમીટર તમારે જંગલમાંથી જ જવાનું રહેશે. ને ભાઈ સાહેબ એવા એવા દ્રશ્યો તમને જોવા મળશે. આ બાજુ છોકરા રમતા હશે, આ બાજુ નદી હશે, આ બાજુ પહાડ હશે. ચાલ તમને બતાડવાની જરૂર જ નહીં મળે, તમે જોઈ લેવો ને આ. ને મારે કાંઈ બોલવાની જરૂર જ નથી, તમે આ દ્રશ્ય જોવો ને મારા વિડીયો ફેમિલી સાથે જોજો ને શેર કરજો. Kadam dungar, Kadam dungar. હા, thank you ભાઈ.
ભાઈ લોકો, તમને નાનો ધોધ બતાડું કે જો બતાડું તમને.
પેલે બાજુ છે જો.
ભાઈ લોકો, તમે ચોમાસામાં જ આવજો, તમે આવજો એટલે આવજો, એક નંબર નજારા નજારા એટલા ભારે જોવાના મળે ને, તમને બતાડવા જો તમે, ખતરનાક એક એક નંબર.
એકદમ સુંદર નજારો છે, લીલુંછમ છે.
ચાલ તો આજે આગળ જવાનું છે, પછી તમને પાછું બતાડું. થોડીક જ આગળ જતા તમને બોર્ડમાં લખેલું જોવા મળી જશે કદમ ડુંગર જવાનો રસ્તો. ને હવે તમને જોવા મળશે અમારું આખું ગ્રુપ ને કેટલી મસ્તી કરતા છે તે બતાડું કે તમને? ચાલો તો જોઈ લેવા.
One two three start.
ગજબ બેઇજ્જતી હે.
One two three start.
આ છે કદમ ડુંગર જવા માટેનો મેન ગેટ. ને તમે પણ આવે ને તો ફોર વ્હીલર લઈને નહીં આવતા, ગાડી પર આવજો, કેમ કે ગાડી પર જોવાની કંઈ મજા જ અલગ છે. તો ફાઇનલી આવી ગયા છે અમે કદમ ડુંગર. આવી ગયા જેવો તમે કદમ ડુંગર. હવે ધીરે ધીરે ઉપર ચડીએ છે ને, આ બાજુ છે બધા, મજા આવતી છે. જેમ તેમ ગાડી ચડાવી લાવ્યો. ત્યાં ઉપર ફરીએ પછી, પણ પેલા કૂવો જોઈએ. કૂવો અહીંયા બહુ મોટો છે. એક વખત આવેલો મેં, જબરજસ્ત છે. જુઓ તમે, એ પડાય તો તમે જો. ઓ ભાઈ, તું મને જ બીક લાગે.
હા, બોલો.
પાણી આ તો છે એટલે વડો કેટલો જો ને નાચવા લાગી ગયા અહીંયા આવીને. ને તમે બી અહીંયા આવ્યા ને ચોમાસામાં તો તમે નાચવા લાગી જાય. ચાલો બતાવો ઉપર.
ઉપર જાય. વરસાદના કારણે અમે ઘરથી નીકળેલા હતા સાડા અગિયાર વાગે ને અહીંયા પહોંચ્યા બે વાગે ને બધાને એટલી બધી ભૂખ લાગેલી છે કે ના પૂછો વાત. ને હા, ને તમે અહીંયા આવે ને તો કંઈ ના કંઈ નાસ્તો લઈને જ આવજો, કેમ કે અહીંયા કંઈ હોટલ બોટલ કંઈ નથી. અમે તો ઘરથી જમવાનું બનાવીને જ લાવેલા હતા, ખીચડી, શાક, રોટલો, આથણું, પછી વગેરે વગેરે જાત ભલું. તમે પણ જોવાના કે અમે જમીએ તે.
ठीक है।
હવે બધાએ જમી લીધું એટલે ડુંગર ચડવાની તાકાત એટલે શક્તિ આવી ગઈ. ને ભાઈ સાહેબ, આ તમે જોવો તો ખરો, એટલો બધો પવન આવતો છે કે પાતળા માણસ તો ઉડી જ જાય.
ડાંગના વધુ એક તદ્દન અજાણ્યા સ્થળના ફોટા પ્રકાશિત કરી રહ્યા છીએ. કદમ ડુંગર, જેને કલમ ડુંગર અને કદમ ડુંગર તરીકે ઓળખવામાં આવે છે, એ વઘઈ શહેરથી લગભગ વીસ કિલોમીટર દૂર આહવા વઘઈ રોડ પર સ્થિત એક ટેકરી છે. આ મૂળ ટેકરી આદિવાસીઓ માટે મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ છે, જેને આદિવાસી તરીકે ઓળખવામાં આવે છે. આ ટેકરી આઠસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવે છે, જે તેને ડાંગ પ્રદેશના સૌથી ઊંચા સ્થળોમાંનું એક તરીકે ચિહ્નિત કરે છે. સ્થાનિક લોકો કહે છે કે આ જ્યારે હવામાન સ્વચ્છ હોય છે અને ઉચ્ચ દ્રશ્યતા હોય છે, જે ભાગ્યે જ જોવા મળે છે, જે ટેકરીની ટોચ પરથી આહવા અને વઘઈ બંને શહેરો જોઈ શકાય છે. જ્યારે અમે બધા આ સ્થળની મુલાકાત લીધી ત્યારે અમે એક સ્થાનિક વ્યક્તિ સાથે આ સ્થળના ઇતિહાસ અને ધાર્મિક મહત્વ વિશે વાત જાણી. તેમની ધાર્મિક માન્યતા મુજબ ટેકરીની ટોચ પર આવેલા મોટા ઉચ્ચ પ્રદેશ પર આવેલી નાની ગુફાઓમાં સાત માવલી માતા દેવી માતાનો સ્થાનિક શબ્દ રહે છે તેવું માનવામાં આવે છે, જેમાં તાંડલ સવાર, કાજ સવાર, દૂધ સવાર, ઘૂસ સવાર, ફૂલ સવાર, વાઘ સવાર અને મકલા સવારનો સમાવેશ થાય છે. દર વર્ષે નવા વર્ષની પૂર્વ સંધ્યાથી ભાઈબીજ સુધી આયોજિત એક મોટો મેળો આદિવાસી વસ્તીને આકર્ષે છે અને તેઓ સાત માવલીનો આદર કરે છે અને રાતભર પાવડીની ધૂન પર નૃત્ય કરે છે.
હવે અમે જાતા છે ડુંગરના ટોચ ઉપરથી નજારો જોવા માટે. ધરતી પરનું જન્નત એમ કે ને તે બસ આ જ છે ડાંગ. એક નંબર નજારો તમે જુઓ તમે.
તો મિત્રો, અમે અહીંયા બધા ખૂબ જ મજા કરી. અહીંયા ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે. અમે તો અહીંયા ફોટા પણ ખૂબ જ ક્લિક કર્યા અને વિડીયો પણ ખૂબ ક્લિક કર્યા અને અમે ખૂબ જ અહીંયા મજા કરી. હવે તમે પણ આવજો, અહીંયા ખૂબ જ સુંદર નજારો છે. તો વહેલા વહેલા જાજો અને મજા કરજો.
ભાઈ લોકો, આ મને નવાઈ લાગી, આટલું બધું ઊંચું ડુંગર ને ત્યાં ગાય ચરાવવા માટે આવેલા જો ને, આ ગજબ યાર ગજબ. પછી અમે બધા આવી ગયા ડુંગર ઉપરથી નીચે ને નીચે આવીને બનાવી ચાય. તે હા, આ ગેસ પર તમે જુઓ, નલ્લો ગેસ. એ તો પડવાનું જ છે હવે જજો ને. સ્પેશિયલ બિસ્કિટ વાળા દે. હા બાજુ આ બાજુ હો, બિસ્કિટ વાળા દે હો. આ તમે નજારો જોતા છે ને તે અદ્ભુત નજારો છે. તે બાજુ વરસાદ આવતો છે ને આ બાજુ વરસાદ આવતો નથી.
पूरे शहर में बारिश हो रही है, लेकिन सिर्फ बिल्ले के घर पे सूरज उगा है। पता नहीं ऐसे कैसे। <laughs> बारिश।
ચાલ ભાઈ, આ બાજુ પણ વરસાદ ચાલુ થઈ ગયો એકદમ વાવાઝોડું સાથે.
भगवान का दिया हुआ सब कुछ है, दौलत है, शोहरत है, इज्जत है, सिर्फ एक तूफान की कमी थी, शैतान ने पूरी कर दी। लगता है दुनिया भर के सारे प्रॉब्लम को किसी ने अपना ही पता बता दिया है।
વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બાય બાય. ઉભરે જો ઉભરે જો, બાય બાય ને એક છેલ્લે છેલ્લે તમને નજારો એક બતાડી દેમ. ભાઈ લોકો, એક બહુ મસ્ત સીન બતાડો તમને, જોજે.
ખતરનાક. મોબાઈલમાં તો કેવું દેખાતું તો નહીં ખબર, પણ આ રિયલમાં તમે જોયું ને તો એક નંબર લાગે છે, જબરજસ્ત આ લોકેશન. અહીંયાથી ઝાડ, મસ્ત ઝાડવા છે. આ પાસે સૂરજ ઊંઘેલા, ખતરનાક લાગે. ને આ બાજુ મેં
ને આ બાજુ મેં અભી સે હે મેં મેં સે મેં લાગે ખતરનાક.
લાગે ને ખતરનાક.
હમ હમ.
હમ.